આજે તો 24 કલાક આપણે આ રૂમની અંદર રહેવાનું હતું. જય શ્રી રામ બધા ભાઈઓને, ગુડ મોર્નિંગ. 5 વાગે આપણે ચેલેન્જ લઈ લીધો હતો કે આવતા 5 વાગ્યા સુધી આપણે આ રૂમની અંદર જ રહેવાનું છે. આપણું સ્ટુડિયો રૂમ છે. અને મિત્રો, વરસાદ પણ બાકાજી બોલાવતો હતો. અત્યારે ઠંડા શિયાળામાં આવ્યો વરસાદ આવતો હતો, તમે જોવા લાયક જોઈ શકો છો તમે. આ ચેલેન્જ ખૂબ જ અઘરો છે, કેમ કે આપણે ખાલી કોથળી જ ખાઈ શકું. પીસીને આપણે શટડાઉન કરી નાખ્યું હતું મિત્રો. આખું અંધારું લાગતું હતું, ફટોફટ લાઇટ કરી નાખી હતી મિત્રો. પીસીની વાંહે આપણે માર્બલ લગાવી હતી સ્ટુડિયોને મસ્ત દેખાડવા હાટું. અહીંથી ટ્યુબલાઇટ હતી તે હટાવી દીધી હતી ને વાગી ગયા હતા 7:45 ને નાસ્તો કરવાનું મન થઈ ગયું. ફટોફટ આપણે ક્રંચેક્સ તોડી લીધી, દુકાનમાંથી મગવી લીધી, કેમ કે આપણે રૂમની બહાર તો પગ નહીં મૂકી શકી. સાંજના વાગી ગયા હતા 10 ને આપણે ભૂખ લાગી હતી, કેમ કે આપણે રોટલો તો નહીં ખાઈ શકીએ, ખાલી મેગી ને કોથળી જ ખાવાનું હતું ભાઈ. ખાઈને ફટોફટ સૂઈ ગયા હતા મિત્રો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટોફટ સબસ્ક્રાઈબ કરી લેજો. સવારમાં ઉઠી ગયા હતા 6 વાગે, માતાજીના દર્શન કરી લીધા, કેમ કે ઉઠ્યાની વાત માતાજીના દર્શન કરવા જરૂરી છે. પછી આવી ગઈ હતી કોફી, આપણે કોફી ફટોફટ પી લીધી હતી. પછી આપણે હાથ પગ ધોઈ લીધા હતા ગેંડીમાંથી, કેમ કે બાયણે તો નીકળી ન શકી મિત્રો. આપણે અહીંથી બાયણે નીકળી શકીએ છીએ, અહીંથી બાયણે ન નીકળી શકીએ, કેમ કે ઓલી સાઈડ બહાર નીકળી જાય છે. પછી આપણે લાગે છે ભૂખ, એટલે ફટોફટ માંડવી લઈ લીધી, લીલી હતી. અત્યારે તો બધા ખેડૂતને પાણી વાવી ગયા, કેમ કે બધાયમાં વરસાદ આવી ગયો તો બધાય ગામડામાં ટોટલીમાં વાગી ગયા હતા 3. બાયણે આવતા હતા થોડા થોડા છાંટા, જોઈ શકો છો. આખો અંધાર હતો, તમને તો નહીં દેખાતા હોય. તાર કેવા લાગે છે તમે જરાક મને કોમેન્ટમાં કહી દેજો. પછી આવી ગયો તો રોંઢાનો આપણે ચા પી લીધો, ત્યાં તો વાગી ગયા હતા 3:45 ફટોફટ. પછી પાછી આપણે માંડવી ખાઈ લીધી, બધું વેર વિખર પડ્યું હતું મિત્રો. હજી સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટોફટ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે થોડીક વારના આપણે ચેલેન્જ પૂરો થઈ જશે. મહિલા કાલના.